Yes friend, good morning. નામ છે અમાર ગજ્જર. મિત્રો, આજે હું આવ્યો છું પાલનપુર તાલુકાના રામપુરા ગામની અંદર અને પાલનપુર તાલુકાના રામપુરા ગામની અંદર એક મારી સાથે ખેડૂત છે વાલાભાઈ. આ વાલાભાઈને આજથી 50 દિવસ પહેલાં મેં એક એગ્રીકલ્ચરના ડેમોન્સ્ટ્રેશન બતાવ્યા હતા અને કોઈ ઓળખાણ વગર બતાવ્યા હતા, પરંતુ એમને અમારા પર ભરોસો રાખી અને પોતાના જે બે કટકા એ મગફળી છે, એક બાજુમાં છે ને એક અહીંયા છે, તો એમાંથી પોતે ભરોસો રાખી અને પોતાના એક કટકાની અંદર જે એગ્રીકલ્ચર ઓર્ગેનિક બેઝના આપણે જે પ્રોડક્ટ્સ આવે છે એનો ઉપયોગ કર્યો હતો. અને આ પ્રોડક્ટ થકી આજે એમને પોતે પોતાના દિલથી એવું કહી રહ્યા છે કે ના સાહેબ, રિઝલ્ટ જબરજસ્ત છે. તો વાલાભાઈને હું સીધું જ પૂછી, વાલાભાઈ, તમને આ બંને ખેતર વચ્ચે શું ફરક દેખાય છે?
ફરક બહુ છે. આના અંદર જે દવા નાખીને એના અંદર જબરજસ્ત રિઝલ્ટ છે.
બરાબર, એમનું કહેવાનો મતલબ છે કે
કેમ કે મેં ખુદ વપરાશ કર્યો, એનાથી મને રિઝલ્ટ મળ્યું કે જબરજસ્ત રિઝલ્ટ છે. પેલા નહીં નાખ્યું અને મંદી છે અને અહીં નાખ્યું અમે, જબરજસ્ત રિઝલ્ટ છે.
બરાબર.
સારામાં સારું રિઝલ્ટ છે.
બરાબર, તો આવતા શું બધી સિઝનની અંદર વાપરી શકાય કે ના વાપરી શકાય?
100% વપરાય.
ખેડૂતોને બી વાત કરાય કે ના કરાય?
કરાય, 1000% કરાય.
કે રાઈટ. હવે આપણો કહેવાનો મતલબ એ છે કે મિત્રો, કે આવનારો સમય ઓર્ગેનિક બેઝનો છે. આજે ગુજરાત નંબર 1 આવ્યું છે કેન્સરમાં, અને જેના આધીન આવનારા સમયની અંદર ધીમે ધીમે ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ દવાઓ આ બંધ થવાની તૈયારી ઉપર છે. તો આપણો પરિવાર બી સુધરશે, આપણી જમીન બી સુધરશે, સાથે સાથે ખેડૂતોને જબરદસ્ત રિઝલ્ટ મળી રહ્યા છે જે ઓર્ગેનિક બેઝ પ્રોડક્ટ થકી. રાઈટ. તો અહીંયા ચાર પ્રોડક્ટનો એમને ઉપયોગ કરેલો છે. પાયાની અંદર એક્વાજલ અને ગ્રેન્યુલ નાખ્યું, જેના થકી આજે એમની જમીનનો જે ભેજ છે આજે બી તમે જોઈ શકો છો બરકરાર, જે બાજુના ખેતરમાં નથી આ ભેજ. રાઈટ. બીજા નંબરની અંદર સેકન્ડની અંદર એમને એગ્રી 82 અને હ્યુમિકનો ઉપયોગ કર્યો છે, જેના થકી આજે આ મગફળી બંને એક જ દિવસથી છે, છતાં બંનેમાં જમીન આસમાનનો ફરક છે. તો તમે બી આ ઓર્ગેનિક બેઝના પ્રોડક્ટ્સ વાપરવા માંગતા હોય અથવા તો આનો ઉપયોગ કરવા માંગતા હોય અથવા તો આની જાણકારી લેવા માંગતા હોય તો તમને જે વ્યક્તિ આ વિડીયો મોકલે છે એનો કોન્ટેક્ટ અચૂક કરજો, જેના થકી તમને આઈડિયા આવે, એ વ્યક્તિ તમને સમજાવશે ખરેખર આ પ્રોડક્ટના જબરજસ્ત રિઝલ્ટ છે અને આવનારો સમય આનો જ છે મિત્રો. તો અહીંયા બાજુની ખેતર અંદર પણ બેન તમને અહીંયા બતાવશે વિડીયો કે તમે જોઈ શકો છો બંને વચ્ચે ડિફરન્ટ કેટલો છે. ઓકે, તો thank you, wish you wealth. તમે બી આ ઓર્ગેનિક ખેતી ઉપર આવો, અમે તમને મદદ કરશું, અમે તમારી સાથે છે. Thank you.